મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકો માટે મોબાઈલ લિંક. તો મિત્રો, નંબર લિંક હવે તમે કરી શકો છો Ration Card અંતર્ગત. તો બધી જ માહિતી તમને એસએમએસના માધ્યમથી મળશે. જો તમારું APL કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, aay હોય કે PHH હોય, તમામ રેશનકાર્ડ ધારકો હવે પોતાનો નંબર રેશનકાર્ડ સાથે લિંક કરી શકે છે, જેથી તમને દરેક માહિતી મહિના અંતર્ગત જે અનાજની માહિતી છે એ તમને મળતી રહે. તો મિત્રો, તમારે કયો લિંક કરવો જોઈએ નંબર? તો સર્વપ્રથમ આપણે જાણીએ કે જે તમારું Ration Card છે, જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો ત્યારે તમે જે કૂપન કઢાવો છો એ અંતર્ગત તમારે મોબાઈલ લિંક કરવાનો છે. જે પણ મોબાઈલ લિંક તમારે રેશનકાર્ડ અંતર્ગત આપેલો હોય એ હવે લિંક કરવાનો છે, જે તમે ઓનલાઈન લિંક કરી શકો છો. તો ઓનલાઈન લિંક કરશો તો તમને બધી દરેક માહિતી તમને તમારા મોબાઈલની અંદર મળશે કે તમને દરેક માહિતી અનુસાર તમને દર મહિને કેટલું અનાજ મળશે અને કેટલો જથ્થો તમે ઉપાડ્યો છે એ પણ તમને એસએમએસના માધ્યમથી જાણવા મળશે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સર્વપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર હોય એ અંતર્ગત. તો તમારે અહીંયા ટાઈપ કરવાનું છે પીડીએસ ગુજરાત ટાઈપ કરશો તો આ પ્રકારની તમારે વેબસાઇટ જોવા મળશે. મિત્રો, આપણે જે કોમ્પ્યુટર સ્ક્રીન કરીએ જેથી આપણને સૌથી પહેલાં વધુ માહિતી મળી શકે. તો આ પ્રકારે તમે કરી દેવાનું છે મોબાઈલની અંદર. તો તમને જોવા મળશે આઈપીડીએસ જે ગુજરાત અંતર્ગત બેટા સર્વર તમને જોવા મળશે. Ration Card બેનિફિટ એની પર ક્લિક કરશો તમને રેશન કાર્ડને મળતા લાભો જોવા મળશે. તો મિત્રો, આપણે આઈપીડીએસ જે ગુજરાત છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો, આ પ્રકારે તમને ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. તો મિત્રો, રેશન કાર્ડને લગતા તમામ લાભો તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, આની અંદર BPL છે, APL છે અથવા તે Ration Card છે તો એ પણ ઇસ્યુ કરવામાં આવતું અનાજ પણ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમને દર્શાવવામાં આવેલ છે કે ગુજરાત ડીપીડીએસ અંતર્ગત જો તમારે એસએમએસ અલર્ટ જોતું હોય તો તમારે ક્લિક કરવાનું છે. તો એના ઉપર તમારે અહીંયા સર્વપ્રથમ ક્લિક કરી દેવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો તો નવું પેજ તમારી જોડે આવશે. તો મિત્રો, અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કર્યો છે જે તમે જોઈ શકો છો, એ અંતર્ગત તમારે ટાઈપ કરવાનો છે. પછી તમારે આગળ વધો એના પર ક્લિક કરશો તો મને જે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે, જે ઓટીપી આવે છે એ આપણે અહીંયા દાખલ કરવાનો રહેશે. તો મિત્રો, જે આપણા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, જે એસએમએસની અંદર જે ઓટીપી આવે છે તમારે અહીંયા દાખલ કરવાનો છે. તો મિત્રો, આની અંદર ઓટીપી છે 8GSA2.
તો મિત્રો, જે ઓટીપી છે આપણે કોપી કરવાનો રહેશે. તો મિત્રો, જે ઓટીપી આવે છે, જે તમે જોઈ શકો છો, આ અંતર્ગત આ ઓટીપી તમારે અહીંયા જે છે એ કોપી કરી લેવાનો છે. મિત્રો, હું ઓટીપી કોપી કરી લઉં છું. તો મિત્રો, મેં જે ઓટીપી છે કોપી કરી લીધો છે. તો અહીંયા જે પેસ્ટ કરવાનો છે, ઓટીપી પેસ્ટ કર્યો છે. સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કર્યા પછી તમારે તમારો જે જિલ્લો છે એ પસંદ કરવાનો રહેશે. તો જે ગાંધીનગર જિલ્લો છે એ પસંદ કર્યો છે. તાલુકો તમારે જે લાગતો હોય એ પસંદ કરવાનો છે. પછી તમારે જે દુકાનદાર અંતર્ગત જે છે એનું નામ સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો, આની અંદર તમને જોવા મળશે કે બોરીસના છે પટેલની વિરલ સરદારભાઈ કાયમી જે દુકાન છે એ તમે ક્લિક કરી શકો છો. જે તમને લાગુ પડતી દુકાન છે એ તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તો તમારા ગામ અંતર્ગત જે તમારી દુકાનની અંદર તમે અનાજ લેતા હોય એ તમારે દુકાન સિલેક્ટ કરવાની છે. તો હું જે દુકાન છે એ સિલેક્ટ કરી છે. પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારું જે પીડીએસ અલર્ટ જે છે એ રજિસ્ટ્રેશન થઈ ગયું છે. તો મિત્રો, જે રજિસ્ટ્રેશન થયું છે કે નથી થયું, જો તમારે એ ચેક કરવું છે તો ફરીવાર તમારે અહીંયા જે મોબાઈલ નંબર છે એ ટાઈપ કરવાનો છે. તો મિત્રો, મેં મોબાઈલ નંબર ટાઈપ કર્યો છે. પછી તમારે આગળ વધવા ઉપર ક્લિક કરશો તો ફરીવાર તમારી મોબાઈલની અંદર ઓટીપી આવશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે. મિત્રો, હું કોપી કરી અને ઓટીપી દાખલ કરું છું. તો મિત્રો, જે ઓટીપી છે એ મેં કોપી કર્યો છે એ આપણે અહીંયા દાખલ કરીશું. દાખલ કરતાની સાથે તમે સબમિટ ઉપર ક્લિક કરશો, તમને અહીંયા જોવા મળશે કે પીડીએસના એલર્ટ મેસેજ તમારા મોબાઈલની અંદર ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, એ અંતર્ગત તમને અહીંયા મોબાઈલ નંબર, તમારા જિલ્લાનું નામ, તાલુકાનું નામ છે, જે દુકાનદાર છે એ અંતર્ગત અને રજિસ્ટ્રેશન કરી છે એ પણ તારીખ તમને જોવા મળશે. તો મિત્રો, આ રીતે તમે તમારું Ration Card અંતર્ગત મોબાઈલ એલર્ટ છે એ ચાલુ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.